નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળા પર. આજે આપણે ધોરણ 10ના ગુજરાતી વિષયના પાઠ નંબર 9 માધવને દીઠો છે ક્યાંયનું સંપૂર્ણ સોલ્યુશન, એટલે કે એના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોમાં જોવાના છીએ. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 10ના ગુજરાતી વિષયના બધા જ પાઠના સ્વાધ્યાયના સોલ્યુશન, સ્વ અધ્યયન પોથીના સોલ્યુશન, ગુજરાતી વ્યાકરણના બધા જ ટોપિકના સોલ્યુશન વિડીયો અને પીડીએફ બંને ફોર્મેટની અંદર મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા WhatsApp ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને WhatsApp પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો શરૂ કરીએ ધોરણ 10ના ગુજરાતી વિષયના પાઠ નંબર 9 માધવને દીઠો છે ક્યાંયના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન. પ્રશ્ન નંબર 1, નીચે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરી ખરાની નિશાની કરો. એમાં છે પહેલો સવાલ, રાધાની આંખમાં ઉદાસી હોવાનું કારણ? તો જવાબ આવશે વિકલ્પ ડી, કૃષ્ણ માટેનો વિરહ. ત્યાર પછી બીજું, કવિ કોના ઉડતા આવવાની ઈચ્છા વ્યક્ત કરે છે? તો જવાબ આવશે વિકલ્પ એ, મોરપીંછ. ધોરણ 3થી 12ના તમામ વિષયના જે સ્વાધ્યાયના સોલ્યુશન છે તે સ્વાધ્યાયના સોલ્યુશનની તમે પીડીએફ પણ મેળવી શકો છો અને તેની બુક પણ મેળવી શકો છો. તો આ બુક અથવા તો પીડીએફ મેળવવા માટે અહીંયા તમને નંબર આપેલો છે, આ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી અને આ બુક છે તે મેળવી શકો છો. પ્રશ્ન નંબર 2, નીચેના પ્રશ્નોના એક વાક્યમાં ઉત્તર આપો. એમાં પહેલો સવાલ, માર્ગની આ ધૂળને કવિ શું પૂછે છે? તો માર્ગની આ ધૂળને કવિ પૂછે છે કે તમે મારા માધવને ક્યાંય દીઠો છે? બીજો સવાલ, પાતાળમાં કોણ પરખાય છે? તો જવાબ આવશે પાતાળમાં હરિવર પરખાય છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 3, નીચેના પ્રશ્નોના 2-3 વાક્યમાં ઉત્તર આપો. એમાં પહેલો સવાલ, રાત રાણી ઝાકળથી નહાય છે કારણ કે? તો જવાબ આવશે રાત રાણીને બહાવરી રાત્રિના પગલાઓનો સ્પર્શ થયો છે. બીજું, જળમાં કોનું તેજ રેલાઈ રહ્યું છે? તો યમુના સાથે કૃષ્ણનો નાતો જાણીતો છે. કવિ કહે છે કે યમુના જળમાં હરિહર એટલે કે કૃષ્ણ સંતાયા છે. પાતાળે સંતાયેલા હરિવરનું તેજ જળની સપાટી પર રેલાઈ રહ્યું છે. મિત્રો, ધોરણ 3થી 8ની જે સ્વ અધ્યયન પોથી છે એમના જે સંપૂર્ણ સોલ્યુશન છે તેની પીડીએફ અથવા તો જો બુક તમારે જોઈતી હોય તો એ પણ તમે મેળવી શકો છો. અહીંયા તમને નંબર આપેલા છે, એ નંબર ઉપર કોન્ટેક્ટ કરી અને સ્વ અધ્યયન પોથીના સોલ્યુશનની પીડીએફ અને બુક પણ મેળવી શકો છો. પ્રશ્ન નંબર 4, નીચેના પ્રશ્નોના 7-8 લીટીમાં જવાબ આપો. એમાં પહેલો સવાલ, માધવને મળવા માટેની સૂરની તીવ્ર ઉત્કંઠા તમારા શબ્દોમાં લખો. તો જોઈએ ઉત્તર, માધવ દીઠો છે ક્યાંય ગીતની ધ્રુવ પંક્તિ છે. વાંસળીનો સૂર તીવ્ર ઉત્કંઠા સાથે કૃષ્ણની શોધ આદરે છે. આમ તો સૂર અને કૃષ્ણ વચ્ચે અવિનાભાવી સંબંધ છે. સૂરની માધવ માટેની શોધની તીવ્ર ઉત્કંઠાને લઈને એ બાળકૃષ્ણ સાથે સંકળાયેલા તમામ સજીવ નિર્જીવ તત્વો પાસે જઈને પ્રશ્ન પૂછે છે. કોઈએ માધવને દીઠો છે ક્યાંય? પ્રશ્ન પૂછવામાં વ્યાકુળતા છે. કૃષ્ણ ક્યાંકથી તો મળશે ને, એવી શ્રદ્ધા છે. ધૂળ કે જે કૃષ્ણની ચરણ રજથી પવિત્ર થયેલી છે એને સૌથી પહેલાં પૂછે છે. ધૂળ પાસે કશો જવાબ મળતો નથી, ત્યાંથી આગળ યમુનાના વહેણને પૂછે છે. પણ યમુનાના વહેણ મૂંગા અને રાધાની આંખને ઉદાસ જોઈ હતાશ થઈ જાય છે. ત્યાં પણ કૃષ્ણ નથી. સાંજના સમયે પવનની ઠંડીગાર લહેરખી સૂરના દિલને વ્યાકુળ કરી દેશે, તે પણ કૃષ્ણ વિરહના ઉદાસમાં હતી. સાંજનો ઉજાસ ઉદાસ હતો. સૂરની વહવળતા વધી ગઈ. સૂરને હવે થાય છે કે ભલે કૃષ્ણ ના મળે, એમનું મોરપીંછ મળી જાય તો એ કૃષ્ણ મળ્યા બરાબર જ છે. આકાશમાં ચંદ્ર પણ વિહવળ એવા સૂરને શ્યામ ભાસે છે. આમ સજીવ નિર્જીવ જલ સર્વત્ર સૂર ફરી વળે છે, પણ ક્યાંય માધવ મળતા નથી. તેથી સૂરની ઉત્કંઠા તીવ્ર બને છે. ત્યાર પછી આપણે જોઈએ બીજો સવાલ, કાવ્ય પંક્તિ સમજાવો. તો અહીંયા આપણને આપ્યું છે કે ભાઈ, વાંસળીથી વિખૂટો થઈને આ સૂર એક ઢૂંઢે કદંબની છાંય, માર્ગની ધૂળને ઢંઢોળી પૂછે, મારા માધવને દીઠો છે ક્યાંય? તો આ રીતે આપણે આ કાવ્ય પંક્તિ જે છે તે સમજાવી શકીએ. વાંસળી છે સાથે સૂર છે, બંને એકબીજા સાથે અભિન્ન છે. વાંસળીનું તેમજ એના વગાડનારનું ગૌરવ પણ સૂરના કારણે છે. જોકે કાવ્યમાં પ્રસ્તુત પંક્તિમાં વાંસળીથી આ સૂર વિખૂટો પડી ગયો છે. છૂટો પડી ગયેલો સૂર વાંસળીને કદંબ વૃક્ષની છાયામાં શોધે છે. એમાં વિયોગ છે, વ્યાકુળતા છે, વ્યથા છે. આગળ જતાં એ સૂર માર્ગની ધૂળને પૂછે છે, મારા માધવને દીઠો છે ક્યાંય? પ્રસ્તુત પંક્તિ કાવ્યની ધ્રુવ પંક્તિ છે, જે કાવ્ય પાઠમાં વારંવાર આવે છે. ભાવ વ્યથાનું સતત દ્રઢીકરણ થાય છે. કાવ્યા ભવ્ય ભક્તિની મહત્ત્વની કડી તરીકે આ પંક્તિનું વિશેષ મહત્ત્વ છે. મિત્રો, ગુજરાતની જે સર્વશ્રેષ્ઠ યુટ્યુબ ચેનલ છે વિદ્યાશાળા, તેના વિવિધ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર જોડાવા માટેના અહીંયા તમને બારકોડ આપેલા છે, જેના ઉપર સ્કેન કરી તમે વોટ્સઅપ, ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને યુટ્યુબ પર જોડાઈ શકો છો. તો દરેક વિદ્યાર્થી મિત્રોએ અવશ્ય અલગ અલગ સોશિયલ મીડિયા સાઇટ્સ પર જોડાઈ જવું, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહેશે. મિત્રો, ફરી મળીશું આપણે પાઠ નંબર 10ના સ્વાધ્યાયના સોલ્યુશન સાથે. મિત્રો, આ પાઠ નંબર 10ના સ્વાધ્યાય સોલ્યુશનની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં.